જમીન પર થયેલા દબાણ મામલે તેજ ગામના યુવાને તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપન નો પ્રયાસ કર્યો હતો અરજદારના જણાવ્યા પ્રમાણે તંત્ર કોઈ કાર્યવાહી ન કરતા હોવાના આક્ષેપ ને લઈને ખુદ પર આગ ચાંપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ગામના અરવિંદભાઈ સુવા નામના વ્યક્તિએ તંત્રની કામગીરીથી કંટાળીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે ત્યારે બે વર્ષથી કોઈ ધ્યાન ન આપતું હોય અને તંત્ર કોઈ કામગીરી કરતું ન હોય તેવા આક્ષેપને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવ્યો યુવકે પોતાના શરીર પર જ્વલનશીલ પદાર્થ છાંટીને આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો તંત્રની કામગીરીથી કંટાળીને આત્મવિલોપનનો પ્રયાસ કરતા કચેરી ખાતે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો ત્યારે તાલુકા પંચાયત કચેરી દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા યુવકની અટકાયત કરાઈ હતી મારું ગામ ખાકીજડિયા મારું નામ છે અરવિંદભાઈ કનુભાઈ સુવા હું જે વિસ્તારમાં રહું છું એ વિસ્તારની અંદર રેણાક વિસ્તાર છે રેણાક વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર મોટું પાકો મકાન ગોડાઉન મોટા શટર વાળું ગોડાઉન ખડકી દીધું હોય સરકારી જમીન ઉપર નથી એના કોઈ આધાર પુરાવા કે નથી એની કોઈ મંજૂરી વર્ષથી અમે લગાતાર અરજીઓ કરવા છતાં આ તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત કોઈ કામગીરી કરતી નથી અને ભ્રષ્ટાચારના પાપે કામગીરી નથી થતી અમારી માગણી એ છે કે સરકારી જમીન ઉપર જે ગોડાઉન છે એ તાત્કાલિક હટાવવામાં આવે નહીંતર અમે જે આ પગલું ભર્યું છે એ પગલા મેં આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે મેં પેટ્રોલ છાટીને આત્મવિલોપન કરવાની કોશિશ કરી છે મને રોકી લેવામાં આવ્યો છે વિકાસ વિકાસ તાલુકા વિકાસ અધિકારીએ કીધું તો કે તમારે જે કરવું એ કરો બહાર જાઓ અમારી એક જ માંગ છે કે વહેલા મેં વહેલી તકે આ ગોડાઉન આઈથી હટાવવામાં આવે

એ કે અરજદાર અરવિંદ અરવિંદબેનનો વૈસુવા આજે અઢી વર્ષથી બે થી અઢી વર્ષથી વારંવાર રજુ કરે છે કે સરકારી જમીન માં રેણાક વિસ્તાર ની અંદર કોમર્શિયલ ગોડાઉન ચાલે છે તમે આના ઉપર એક્શન લ્યો એક્શન લ્યો પણ છતાં કોઈ જાત ની ઈ ગોડાઉન આજ ની તારીખ માં ઈ ગોડાઉન ધમ ધોકાર ચાલે છે અને ધમ ધોકાર આખું ગોડાઉન ભરેલું છે અંદાજિત આ ગોડાઉન 200 થી 200 વાર જગ્યા ની અંદર બનાવેલું ગોડાઉન છે જેનો

રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે એના ફુલ આમ દાદાગીરી કરવામાં આવે છે એના વિડિયો વારંવાર અમે બતાવવામાં આવ્યા છે અને બીજા નંબરની અંદર આજે સરકારી જમીન છે તો એના ઉપર કામગીરી કેમ ના થઈ અત્યાર સુધી તો આ કોનો ભ્રષ્ટાચાર છે કઈ કઈ કચેરીમાં તમે અમે જિલ્લા પંચાયતમાં રજુ વાત કરી હતી તાલુકા પંચાયતને રજુ વાત કરી આમલક શ્રી સાહેબને રજુ વાત કરી ડિપ્યુટી સાહેબને રજુ વાત કરી છે

કે એક સદંતર ખોટી બાબત છે નિયમ અનુસાર દરેક દરેક દરે કામગીરી કરવી જોઈએ તાલુકા પંચાયત પણ નિયમ અનુસાર કામગીરી કરતી હોય છે એમાં મૂળ બાબતમાં ખાખી જડિયા ગ્રામ પંચાયત બાબતનો દબાણનો પ્રશ્ન છે એ બાબતે અત્યારેથી નિયમ અનુસાર દરેક પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને એ પ્રમાણે અમે આગળ વધી રહ્યા છીએ શું બાબત શું છે બાબત છે કે એમનો સર્વે નંબર ચાર એક અને ચાર બે પૈકી જે પ્રાંત અધિકારી સાહેબે નવા ગામદળમાં જમીન નિયમ કરેલી હતી તેમાં એમના દબાણની રજૂઆત છે એ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે તો ગ્રામ પંચાયત દ્વારા એ લોકોને નિયમમાં કાંઈ કાગળ તમને લોકોને લખીને આપી દીધા છે ગ્રામ પંચાયત ઠરાવ કરેલો છે કે ગ્રામ પંચાયત અસમજ છે પરંતુ એ ઠરાવ રદ કરવા પાત્ર હોય અમે આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ તો તલાટી દ્વારા લખીને આપવામાં આવે છે છતાં કેમ રદ કરવામાં

તમે આગળના મારા દ્વારા થયેલા કાગળ જોઈ શકો છો અને તમે જાતે નિર્ણય લઈ શકો છો કે નિષ્પક્ષ કેવાહી થઈ છે કે નહીં એ તમારે જાતે નક્કી કરવાનું છે અમે નિયમ અનુસાર કાર્યવાહી કરી રહ્યા છીએ